જય માતાજી મિત્રો, ન્યુ ચામુંડા મોબાઈલમાં સ્વાગત છે તમારું. તો જે મિત્રો આપણી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. આપણે કોમ્બા ઉપર સુપર ઓફર ચાલુ છે. જે મિત્રો કોમ્બો નખાવે એના માટે ખાસ ઓફર છે, સુપર ઓફર. જે મિત્રોને કોમ્બો નખાવો હોય તો અમારી દુકાનની મુલાકાત કરજો, ન્યુ ચામુંડા મોબાઇલ રાધનપુર. આપણે એનું સ્થળ છે હેપી મોલની બાજુમાં, બસ સ્ટેન્ડ જવાના રસ્તા ઉપર. અને મિત્રો, આપણે સેકન્ડમાં મોબાઈલ મળી જશે આપણી દુકાન ઉપર. એરબડ્સ પણ મળી જશે. એરબડ્સમાં બેસ્ટ ક્વોલિટીમાં આવેલા છે, આપણી પાસે ફૂલ સ્ટોક છે એરબડમાં. જે મિત્રો ખરીદી કરવા માંગતા હોય તો અવશ્ય એકવાર મુલાકાત કરજો ન્યુ ચામુંડા મોબાઈલ રાધનપુરની. આપણે બેસ્ટ ક્વોલિટીના એરબડ્સ આવશે. બોટમાં પણ મળી જશે. વન પ્લસમાં વન પ્લસમાં કોપી છે, કોપી પણ મળી જશે. ને રિપેરિંગમાં કોઈ વ્યક્તિને રિપેરિંગ કરાવવું હોય તો પણ આવી શકો છો. મોબાઈલનું કોઈ પણ કામકાજ હોય તો અવશ્ય એકવાર મુલાકાત કરજો ન્યુ ચામુંડા મોબાઈલ રાધનપુર. અને અમારી ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. જય માતાજી.